જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, જે કાંઈ આપણે વાત કરવી છે અને સંતોની સાધુની વાત કરીએ ને, તો સાધુ તો છે ને ભાઈ, ઈશ્વર છે ને, ઈશ્વરની હરખામણીમાં હાસો સંત હાલે. ઈશ્વર કરતાં બે ડગલા આગળ કહેવું હોય તો કહી શકાય સંતને, પણ હાસા હોય એના માટે હો. પછી તો સીપિયા ખોડી ખોડીને રોડ કાંઠે બેસી ગયા હોય, આવ બચ્ચા તેરા અચ્છા કર દૂંગા, એની વાત નથી, અસલ સંતની વાત છે. સાહેબ, એક સંત અને એનો શિષ્ય આમ નીકળ્યા, ફરતા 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 દુનિયાનું ભ્રમણ, એટલે કે દુનિયામાં ભમતા ભમતા જે કાંઈ તીર્થયાત્રાઓ, જે કાંઈ સંતોની આશ્રમો, આમાં ફરતા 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 એક નગર આવ્યું. પણ ત્યાં ગાંડો રાજા, જે જે વસ્તુનું પૂછો ને હાવ મફતના ભાવમાં વેચાય. આમાં કાંઈ એમાં ઓલું જ નહીં. એમ કેટલી કેટલી કિંમત હોય તો આના રાજમાં હાવ મફતના ભાવે વેચાતું હોય. હાવ એટલે હાવ, એમાં કાંઈ ઘટે જ નહીં, એવો ગાંડો રાજા. શિષ્ય કે બાપુ કે હું કે અહીંયા રહ્યા જેવું છે. બાપુ કે અહીં નો રહેવાય. એ કે અહીંયા નો રહેવાય. કે કાંઈ? કે બાપુ ખાવાની મજા છે, ઘી ને બીન બધું છે સસ્તું, ઘી ને ચોખા ને અનાજ ને બધું હાવ સસ્તું. એ કાંઈ રહેવાય જ નહીં. એ કે તો બાપુ મારે તો રહેવું. એ કે તો તેરી ઈચ્છા, તુમ રૂક જાઓ, મેં તો ચલતા હું. બાપુ ઉઈ ગયા. શિષ્ય ગામને આપે જમાવી મઢુલી અને મોટી મોટી દાઢીને બેસી ગયા. શિષ્ય તો બાપુ બનીને બધા આવે, આવકાર દે, ખાય પી નીટ કરે, ટેસડી હાવ મફતના ભાવમાં મળે ને ભાઈ શિષ્ય જાય માં ખાઈ પી. હવે એમાં એક દિવસ આમ નીકળ્યા અને એકબીજા જોવે ને દર્શને જાય ને નીકળે એટલે જોવે ને દર્શને જાય. એમાં એક વાણિયાના ઘરમાં સોર આવ્યા અને દિવાલ ખોદીને પૈસા લેવા છે, પણ દિવાલ ખોદતા ખોદતા દિવાલ પડીને ચાર સોર દબાઈ ગયા, ચારે મરી ગયા. સોરની માએ સવારે રાજ દરબારમાં ફરિયાદ કરી. એ કે મારા છોકરા કે નગર શેઠને ત્યાં સોર વાગ્યા ને દિવાલ પડી કે એવી કેમ સણી, મારા છોકરા શારે મરી ગયા. આ તો ગાંડો રાજા, બોલાવો શેઠને, કેમ એ ચારને મારી નાખ્યા, એવી કેમ દિવાલ સણી? એટલે વાણિયાને બોલાવ્યો. વાણિયાને ખબર હે ગાંડો છે, આનો કઈ મેળતો નથી. હવે એમાં શેઠ આવ્યા, ત્રાહી ટોપી પહેરી, ચૂચે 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 રાજાજી ચૂચે, બોલો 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 બોલો. એ કે એવી કેમ દિવાલ સણી કે તમારી દિવાલમાં સોર દબાઈ ગયા, એવી કેમ પડે એવી સણી, એવી સણાતી છે ઢીલી કે સોર દબાઈ ગયા, તમને સજા થાય. એ કે રાજાજી અમે તો અમે વાણિયા, અમે વાણિયા, અમે વાણિયા, અમે સણીએ નહીં, અમે ચણીએ નહીં, અમે તો લખીએ લખીએ. એ કે હા એ સાચો, તમે લખો.
ચણવાવાળા એવું કર્યું, ચણવાવાળા કડિયા એવું કર્યું. બોલાવો કડિયાને. સણવાવાળા તે કારીગરોને બોલાવ્યા. એ કે આવી દિવાલ કેમ ઢીલી સણી? ચાર સોર દબાઈ ગયા, તમને સજા થાય. ઓલા કે પણ અમે તો શું કરીએ? કડિયા કારીગર હોય એને જ કારીગર કહેવાય. અમે શું કરીએ? કે ઓલા ગારો આંબાવાળા ગારો ઢીલો આપ્યો, માટીનો કાદુ ઢીલો આપ્યો, તી ઢીલું છું. એ કે હા, એ હાસું. કે બોલાવો ગારો કરવા વાળા. ગારો કરવા વાળાને બોલાવ્યો. ગારો કરવા વાળાને કે ત્યાં ગારો ઢીલો જ કેમ કર્યો? આ સોર દબાઈ જાય, ચાર મરી ગયા, તુને સીધા થાય એના ભાગની. એ કે પણ હું શું કરું રાજાજી? કે ઓલે પાણી રેડવા વાળા ઘણું રેડી દીધું. કે ગારો ઢીલો જ થઈ જાય, એમાં મારો શું વાંક? હા, એ હાસું. કે બોલાવો સાલાને. ત્યારે પાડા માથે પાણી ભરી ભરીને લાવતા, પખાલ કહેવાતી એ સમયમાં. એ પાડે પાડે તે પાણી વહેતો હો, એને બોલાવ્યો. એ કે આવી દિવાલ સણાય? આ દિવાલ સણી, આમાં તે પાણી કેમ વેદ રેડી દીધું? પાણી વેદ રેડી દીધું, ગારો ઢીલો થઈ ગયો, કડિયાથી દિવાલ ઢીલી થઈ ગઈ અને એ દિવાલે ખોદીને સોર સોરી કરવા આવ્યા ને ચાર દબાઈ ગયા ને મરી ગયા. હવે બોલો કોને કહેવું? એ સજા તારે ભોગવવી પડશે. બોલો પાડાવાળો કે મેન મેન પાડા માથે પાણી ઢળડી ઢળડી અને છોકરાનું પેટિયું કાઢું ને મરોળો કે મને સજા થાય. હવે આનો હું રસ્તો કરવો? એને મગજમાં વિચાર આવ્યો. એ કે રાજાજી મારો વાંક નહીં હતો. તો એ કે ઓલો ગામને આપે સાધુ રહી ને બાવો, એ કે હા, એ વીટો ને મારો પાડો ભેડકો, તે પાણી ઢોળાઈ ગયું ગારામાં, એમાં મારો હું વાંક? હા, એ હાસુ. કે બોલાવો બાવાને. એ શિષ્યને બોલાવ્યા. એ કે તું વેટ્યો ને પાડો ભેડકો ને પાણી ઢોળાઈ ગયું, વધારે ગારો ઢીલો થઈ ગયો, ઢીલો થઈ ગયો એટલે એ ગારો અંબાવ્યો, કડિયો સીણો ને દિવાલ ઢીલી રહી, નગર શેઠની દિવાલ. ઈ સુવર સોરી કરવા આવ્યા અને એમાં ઈ સોરતા ખોદતા ખોદતા દિવાલ પડી, ઢીલી હતી તી ચાર સોર મરી ગયા. હવે તને દંડ થાય, તું વીંટો ને પાણી વેધ્યા બધું ઢીલું છું, કાલ તને ફાંસી ચડાવવામાં આવશે, ફાંસીનો હુકમ. ભારે કરી, બહુ કરી, હવે હું કરવું? કાલ આવશે ને ચડાવવામાં? કે હા, કાંઈ વાંધો નહીં. શિષ્ય આખા ધરુજતા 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 ધરુજતા, ખબર હતી બીજા રાજમાં બાપુ રે, પણ આણે તો દાબી મીકા હું વાટી ગોયતા બાપુને. બાપુને ગોતીને પગમાં પડી જાય કે બાપુ બસાવો, એક કામ કરું, બસાવો, ગમે એમ કરો. કાંઈ કે ફાંસીનો વારો આવ્યો, તમે ના પાડતા ન રહ્યો તો સારું હતું. એ કે એટલે જ હું તને ના પાડતો હોય, પણ કે ગમે એ કરો, મને બસાવો. શિષ્ય કે તમારો શિષ્ય સૌ. ગુરુ કે કાંઈ વાંધો નહીં, હવે ગુરુનો જીવ જ એવો હોય, પોતાના દીકરા જેમ માને એને જ ગુરુ કહેવાય ને એના જ શિષ્ય થવાય. ગુરુ કે હાલ જાય ભેગા ન્યા લાંબી. સવારના પોરમાંથી રાજાજી ફાંસીએ ન બોલાવ્યા ત્યાં 2 દિન ઊભા રહ્યા.
ઈ કે ઝોંટા મારવાના, હું ફાંસીએ સડવા રહું ને તારે તક તકાવી નાખો કાઢી મૂકવાનો મને, તારે દોડીને જવાનું. તું ફાંસીએ જા તા મારે થોડા દોડીને તને ખેવી મૂકવાનો. એ કે વાંધો નહીં. આવી ખોટી ખોટી હરકત કરવાની, કે વાંધો નહીં. એ પેલા પોગી જાય ને હમાર રાજાજીને કે હાલો ને હડાવો ને ફાંસી, કે અમારે ફાંસીએ સડવું. એકને બદલે બે. ઈ કે હા, એકલાને હારું ન લાગે ત્યાંથી બે ને થવું, ત્યાં કામ છે બે ને. ઠીક, આવ્યા બધા. તે ગુરુ ધોડે ગાળીઓ પહેરવા, મારે ફાંસીએ ચડવું. એને ઓલો શિષ્ય બાવડે પકડી તક તક એ ગાળીઓ પહેરવા ધોડે. એને વળી ગુરુ ખેવી નાખે, શિષ્ય શિષ્ય ગુરુને ખેવી નાખે, ગુરુ શિષ્યને ખેવી નાખે, ગાળીઓ વાંટે ગળા પોખાવા. રાજા હાથમાં લીધે, એ એમ હું કરો કે બાવા? એ કે તમને ખબર છે રાજાજી? એ કે હું? એ કે અહીંયા ગળા પોખાઈ ને ફાંહો એટલે જ્યાં ઇન્દ્રની અપસરા પરણવાની છે અમને. તી કે મારા ગુરુ પરણી દે, મારે પરણવું તી મારે પેલો ફાંહો ખાવો. તા ગુરુ કે શિષ્યને ચાલી પરણવા દે, ગુરુ હું સમી કે મારે પરણવું તી મારે એ કે ફાંસી ચડવું. તા ગાંડો રાજા કે તમારા બાપની છે ફાંસી છે? એ કે ફાંસી મારા બાપની છે, કહો એક બાજુ, કે મારે સડવું. કે પોતે ગળાપો નાખીને રામ બોલો ભાઈ રામ, ફાંસી ચડી ગયા. આને ગાંડા રાજા કહેવાય અને આમ બસાવે એને ગુરુ કહેવાય. એટલે કીધું સંત સપૂતને તુંબડા તરેણીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં જેને તાર્યા માથે ભાવ. જય માતાજી.